મિત્રો, જો અહીં બાકાજી કી બોલી ગઈ હતી, મને જરીક લાગી ગયું, નખ ઉપાડી લીધો છે અહીંયા. એલા રાજ્ય ઈ તો બરોબર છે, પણ હે રાજ્ય તારા આપણો કોમેડી વીડિયો આવશે, લાઈક સબસ્ક્રાઇબ ને બાકા જીકી બોલાવી નાખશે. તો કેમ છો મિત્રો, welcome back to my new blog video. તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો સવારના 8:30 વાગ્યા છે અને આપણે નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા ને મારા ઘરનો કંઈક નજારો આવો છે અત્યારે. અને મિત્રો, આપણા ભાઈ ઉઠીને હજી બહાર નીકળ્યા છે, જો આમાં અંદર ભાગી ગયા. મેં બ્લોગ હજી ચાલુ કર્યો તો સવાર સવારમાં થોડોક વરસાદ આવ્યો હતો, થોડોક હજી વધારે જોતો તો આવ્યો તો ખરા. અને મને એવું લાગે કે આવી જાય, વાંધો નથી. હજી આ કાળા કાળા વાદળા ને બધું છે એટલે એવું લાગે છે કે આવી જાય, વાંધો નહીં આવે. બાકી ભૂરો જો કાંઈક કહેવા માગે છે, જો મમ્મી અહીંયા વારે છે, જો આ ખહુર એક રખડે અહીંયા. અને આપણે છે ને આજે શું કરવાનું મમ્મીએ કીધું છે, આ આપણે વાહિંદા છે ને જો આને કોદારીએ ખોદીને ભરવાના છે, કેમ કે હમણાં વારી હાથમાં આવે તો આ બધું સાફ કરવું છે. અને ભીહું કહે કે મને છોડો જો. તો મિત્રો આપણે હે ને કોદારી લઈ લીધી છે અને હવે બોલાવાની છે બાકાજી કી જો આમાં, કેમ કે આ વરસાદનું છે ને જામી ગયું આમ જો. અને પેલા ખોદવું જો પછી ભરવું જો, એટલે હે ને હવે ચાલુ થઈ જાવ એટલે વહેલું કામ પતતું થાય.
તો મિત્રો, આપણે ઉરિયાની ડોલ ભરીને આવી ગયા. જો, જબ એક કામ ખતમ હોગા તો દૂસરા કામ તુરંત દૂંગા. આ એના જેવું છે મિત્રો. હજી તે એક કામ ખાલી પૂરું કર્યું ને તો બીજું તો ત્યારે જ પણ હેને હરક આમ જો આ રીતના નાખીએ છીએ ઉરિયા, કેમ કે પાણી વધી ગયું છે થોડું, પીરા પડી ગયા. તો મિત્રો, આ હે જો કંટોલાનો વેલો, તો આમાં ઝીણા ઝીણા થયા છે. અહીંયા હતું જ ખરા હારિયા, જો હજી તો થયા છે ઝીણા ઝીણા. જો આપણે કંટોલા પુષ્કળ થાય, જેને પણ શાક ખાવું હોય એ લઈ જાય અહીંયા આવી. તો મિત્રો, આ જો આ બે આપણા ભાઈઓ છે, ચેકિંગ કરવા આવ્યા છે. અટાણે હું નાખું હોય તો કે ઉરિયા નખાય નહીં, પણ હવે મને ખબર હોય આમાં મારે શું કરવું હોય. બાપાએ રાયડું પાડે છે ઘરે, ઉરિયા ના નાખવાનું. જો અટાણે ચેકિંગ હાલે છે, એ કે હાંડિયા હાંડિયા જેવડા થાય કે હરગવા એમ કે થાય જ ને. તમારો ભાઈ ઉરિયા નાખી ડોલ ભરીને આવી ગયો, એટલી જોઈ નહીં. તો મિત્રો, અટાણે અમે છે ને બોરિયા બિસ્તરા ઉપાડી લીધા ને આપણે બની ગયા છીએ આમ વીડિયો બનાવવા જાય છે. અટાણે આપણે જો આ સંધુભાઈ પણ આવી ગયા છે ને આપણા ભાઈ શૂટિંગ વાળા ભાઈ પણ આવી ગયા છે. અને પાવડો નથી લઈ જવાનો ભાઈ આપણે. અને અમે જઈએ છીએ આમ લોકેશન ઉપર, પછી જોઈએ ક્યાં બનાવો ક્યાં નહીં. રેડી બરોબર છે ને? આ જ્યાં બાંધવાનું હોય લુક જોઈ લ્યો તમે ખાલી. આપણો કોમેડી વીડિયો આવશે, લાઈક સબસ્ક્રાઈબ ને બાકા જીક્યુ બોલાવી નાખશે. તો મિત્રો, હું આજે બન્યો હું ભીખો બાપો અને આ બન્યો હે રાજ્યો.
હાલો હાલો, ધડબડાટી બોલાવ નાખી.
એટલે ભીખાના અને રાજ્યના બેના બહુ બહાટી બોલાવવાની છે, એટલે બે આ પાડોશી પાડોશી છે અને બહુ બહાટી બોલશે. તો મિત્રો, જોવા માટે છે ને તમારે વીડિયો આવશે કોમેડી, એટલે હે ને પેલા મારા છે ને ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટમાં છે ને થોડાક જોઈન્ટ રહેજો, એટલે એમાં આવતા હોય નવા નવા વીડિયો ને બધું, હું આગળ આવવાનું હું નહીં એ બધું એમાં આવતું. સ્ટાર્ટ.
દાંત કાઢે છે.
તાર નામ કેવું હતું?
રાજ્યો.
રાજ્ય. એલા રાજ્ય ઈ તો બરોબર છે, પણ હે રાજ્ય તારા આ તો મેં તારા ઓલા ભાગ્યાને જોયો. ઈ આ તું
એલા ગધડીને ભીખાની વાત તો હાચી છે. રોગા 300 રૂપિયા જાય નડે તો વેલ. એલા ઈ મારી જ લાઈન, તમે માનો ને એમ થોડું હાલે કાંઈ ગામમાં. એલા તું મારી જ લાઈન લઈ જાય ને પાછું મને જ એમ કે ના ના લઈ લે.
મિત્રો, જો અહીં બાકાજી કી બોલી ગઈ હતી, મને જરીક લાગી ગયું, નખ ઉપાડી લીધો છે અહીંયા. અને બાબ કડવા માંડવામાં ખોળ અહીંયા જરીક હારોઈટા ને અહીંથી આમે હારોઈટા ને એમાં કડવા માંડવું બધું, અડધું તો મોઢામાં કરી ગયું ખોળાઈ.
તો આપણો વીડિયો થઈ ગયો પૂરો ને જઈ લે દીપક ભાઈ.
મારી પાસે હતા એ કન્ડિશનમાં આવી ગયા છે. આને હવે મૂકવા જવા જોઈએ મારે. ગાડી મારી નથી, મારી છે, સોરી.
તો હવે હું બદલાવ નાખું થોડાક લુગડા.